જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જશો? તો નવો લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ છે ભાઈ રવિવાર, તો આટા મારીએ ને મનીષા તો કંઈક ખંસે કરે. તો શું કરે છે? શું બનાવે છો? હે,
સાત.
વસાડ. તો ભાઈ અમારી ગાદી તો વસાડ વગેરે દેખાતી છે તમને, એના માટે વસાડ બનાવે છે. તો કોઈને બનાવવો હોય તો કોમેન્ટ કરજો, બનાવી દે. કા બનાવી દે ને? હા, તો આવું કંઈક સિલાઈ બિલાઈ કરે છે. હવે કેવો બને પછી આપણે બની જાય પછી પાછો હું દેખાડી તમને બધાને.
શીખું છું, મને આવડતું.
શીખો છો? એવું છે? ઓહ, હું આવડતો ન હોય ને કે
મેં ક્યાં કીધું ખરું?
એવું છે. હલો ભાઈ, તો શીખે છે, કેવો બને એવું પછી આપણે તમને દેખાડું વિડીયોમાં આગળ. અહીંયા હળદર ને એવું તો બધું લઈ આવી. આપણે બાફેલી માંડવી છે. હવે ઢોકળા બનાવવાનો પ્લાન છે. આ બધું અહીં સડાયું છે, આમાં હાથો નાખ્યો છે. ઢોકળા બોકળા બનાવવાના છે. હવે હાથો બાથો પાકી ગયો છે, આગળ હવે બનાવી દઈએ. કંઈક બનાવવાના છે
રોંઢે.
કે રોંઢે બાપા અહીંયા બનાવે ત્યાં આપણે ખાવું. હાલો ચાલો, શેઠ સુધી બ્લોગમાં થઈ ગયો કન્ટિન્યુ. આપણે બેડશીટ થઈ ગઈ ચાર. હવે જો આવી રીતના ભાઈ લબર બબર નાખીને બનાવ્યું છે, તો સક્સેસ તો થઈ ગયું છે. Ready ready. હા, હવે કંઈક બનાવે છે. શું બનાવે છો?
ઢોકળા.
હમ ઢોકળા.
ઢોકળા.
વાહ વાહ, ઢોકળાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ.
મિત્રો, તો ફાઇનલી આપણે ઢોકળા બનવા જઈ રહ્યા છે. તો જોવો તમે, મરસું બરસું ને જમાવટ નખાય છે. હવે હવે પછી મૂકી દઈએ આપણે બાફા, બરોબર ને? હાલો મિત્રો, તો જો આપણે ઢોકળા તૈયાર થઈ ગયા. જો, હાલો આવી જાઓ બધા ખાવા. હું ટેસ્ટિંગ કરી લઉં. વાહ વાહ, મસ્ત ના બની ગયા.
હમ.
ટેસ્ટ એકદમ મસ્ત છે. તો હાલો તમે બધા ખાવા. હાલો મિત્રો, તો હવે થઈ ગયું આપણે ખાવાનું, તો હવે આપણે ખાઈ લઈએ. તો હવે આવી ગયા ઢોકળાને બરફનો ખાંગડો સાઈઝ મારી બધો નાખ્યો છે, ટાટી ટાટી સાઈઝ. રોટલા ને ઢોકળા શાક લાવો. હાલો હવે.
ખાવું જોશે.
હા, બટાટાનું શાક ને આવી ગયું છે ભાઈ. ચાલો આપણે હવે જમી લઈએ. આપણે હળદર બળદર ને દળાઈ નાખીએ હવે. અહીંયા બને છે ભાઈ દાળ ભાત. તો હવે મસાલો બસાલો લઈને વઘારવાનું છે દાળની.
વાર છે.
વારસે વઘાર તો મને દેજો પીવા. દાળ દાળ પીવાની છે.
પીવી હોય તો ખાવાની નહીં.
કાંઈ વાંધો ના, હું દાળ પી જાય, ખાલી ખાય નહીં યાર.
તો બનાવવું જ નહીં. હાલો, બંધ કરી દો બધું.
રેડી, દાળ બનાવી નાખ, હું પી લે એકલી. રેડી, ઓકે. હાલો મિત્રો, તો આવી જાઓ વાળું કરવા. તો વાળુમાં જો આપણે દાળ ભાત ને સાસ, જરી દાળ છે, ભાત આવી ગયા આપણે. ચાલો આપણે જમી લઈએ હવે. હાલો મિત્રો, તો આવી જા ગાયત્રીમાં બે હવા.
કેમ ફોન નતો ઉપાડ્યો?
હવે જવાનું છે આપણે ગોલો ખાવા. તો આને ગોલો ખાવો અત્યારે, તો અમે જઈએ ગોલો ખાવા. ખાવા હાલો ભાઈ, જો ઊભા રોડે સીડા છે.
તો જોઈએ ની ગરમી થાય.
હવે ગોલો ખાવો છે અને તો ગોલો લઈ આવીએ આપણે. હાલો હાલો, આપણે આવી ગયા અહીંયા ગોલો પાર્સલ કરવા. હાલો મિત્રો, આપણે લઈ લીધો પાર્સલ જો આના માટે સ્પેશિયલ. તો હવે રૂમે જઈને ખાઈએ, બરાબર ને? તો હાલો હવે રૂમે જઈને ખાઈએ.
તમારે ખાવું હોય તો આવી જાજો.
આવી જાવ, હાલો પાર્સલ કરી આવ્યો તમારા હાથ પોતે. હાલો તો મિત્રો, આપણે આવી ગયા રૂમે ને હવે કરી દઈએ ગોલો ખાવાનું ચાલુ આપણે. જરો આપણો ગોલો મનીષાએ તો ચાલુ કરી દીધો ભાઈ. હાલો એ ખાઈ જાહે. ચાલો આપણે ખાયો વીડિયો પૂરો કરી દઈએ અહીંયા, નકર ગોલો ખવાઈ જાહે. કેમ કે ભાઈ દસનું મશીન છે, નકર ગાયો ઘા ખાઈ જાય. ચાલો વીડિયો આપણે પૂરો કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.